એ બંધ કરો, બંધ કરો ભાઈ. મારા બેટા આયા એટલે બોલ બોલ કરે ગીત.
Good morning.
Good morning, good morning. બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ. મારા બેટા મું એટલે ઘરે તો મસ્તી કરતા હોય ના હું એટલે ઘરે તો હવે કોઈ લેસન કરીને આવ્યું કે નહીં?
હા, બોલાય.
કોણ કહે ચિયું લેસન આવ્યું તો ખબર હશે? તો કોઈ ખબર છે? ચૂપ રે.
સાહેબ, બેકડી બોલા નથી.
હા, શાંતિ રાખ. બોલે છે ચોકલી દે.
સાહેબ, ઉપર કેમ ચલો હતા?
ચોકલી ચડું છું.
ચમ ચમ સાહેબ?
તમે છોરી જાઓ એટલે ચોક છોરી છોરી આગળ બધા ચોક લઈ ગયા પરા છો. હવે હું કહું એટલું જ કરો બા, હસતા નહીં કાંઈ ખોટી સીધી સોરી પાઈ.
સાહેબ, કાળિયો ભણવા ના આવ્યો.
આ બેટો ડોમરિયો કાળિયો તો તાર જે કાળિયાની વાત કરે છે તું.
સાહેબ, ઓલો ગુલાબાન કાળિયો.
હા, ભૂરામાં કાળિયો તો ઈ તો નહીં આવતો, પગ ભાગી જશે એટલે એક્સિડન્ટ થતો. તમે હરખી દરજી ને કે તમારે પગ ભાગી ના જાય. બધા પી લાયા?
હા.
કોણ કોણ લાયા? કોણ કોણ પી લાયું? તમે કેમ નહીં લાયા પી?
સાહેબ, ઓલો વીમો જમણવાળા ગયા હતા એટલે હવે જમાડવા પડી ગયો એટલે
એટલે જમણવાર એટલે નહીં લાવવાની પી? એટલે સાહેબ પી નહીં લાવે.
સાહેબ, મારે જમણમાં ખાધું હોય.
સાહેબ, જમણ મારે અહીંયાથી આવ્યો.
તું તો વાળ કપાઈ નહીં લાવતો, વાળ કેમ કપાઈ નહીં લાવતો?
સાહેબ, સાહેબ, હવે કાલ ખબર.
કપાઈ લાવજે બા, હજી પછી છેલ્લી વોર્નિંગ આલું. તું જો ભલા, તું જો મને પૈસા લઈને આવ્યો ફી.
મારા પૈસા વાતા નહીં.
એ તો તારા બાપ તો કમાવા જાય છે, તારે જો પૈસા લઈને ના આવે, પૈસા લઈને આવજે બા કાલ.
હારો.
નકા બહારથી અધિકારી આવવાના ને એટલે બધાને પા પૈસા જોઈશે પા.
હારો.
જેટલા લાવે એટલા પૈસા દેજો મને પા. હટ દઈએ પૈસા.
લે સાહેબ.
લેશું લેશું.
સાહેબ.
ખબર પડે આવી રીતે આવે ઊભું થઈને દેવાય. આ લોકો આ છોકરો ચેટલો ડાયો ઊભો થઈને દેવાય. એવી રીતના આવવાનું પાહુ, આમ બેઠ બેઠ નહીં આવવાનું.
સાહેબ, હું કંજૂસ છે.
તમે કઈ ચે શું બોલ્યા સાહેબ? કઈ બોલે છોડી છોડી દો કશું હાજર રાખો પાહુ.
સાહેબ, સોરી સાહેબ, સોરી સાહેબ, સોરી સાહેબ, મારો મારો સર ઓ.
મોટા માથા
ડાવડી મુઢા.
શું બોલ્યા? અવાજ નહીં કરવાનો, કહી દે શું કહ્યું.
સાહેબ, આપણે ઉડા.
અવાજ નહીં કરવાનો, અવાજ નહીં કરવાનો. સોરી લાય, બોલ લાય, બોલ લાય.
સાહેબ, ઉડા.
પાછી લઈને આવી હતી સાહેબ.
અવાજ ના કરવાનો, અવાજ ના કરવાનો. તું જે બે લગાય સોરી પાઈ એક થાપ પાઈ.
સાહેબ, ઢેકા છોડે.
જો એટલે બાપનો બગીચો સમજી બેઠો છે.
સાહેબ, આ મેં પાછું લખવા લીધું તો સાહેબ મને મારે.
એ છોટા ચોક લે. ચોરી કરી જાય આવી રીતે તમે ચોરી કરી જાય ચોક મારા બેટા, એટલે તો ચોક નહીં રાખતો. આમ કહું નહીં હાય ઉડી લે હાય ઉડે ઉપર તારા લાવ.
એ ઓટી નથી આવ્યો.
વાહ લા છોકરા, છોકરા તું મોટી તું ડાયા છોકરો, તો ડાયા છોકરો થાય, ડાયા છોકરો થાય, ડાયા છોકરો થાય. મોટે છોડી જાય છે, ખબર નહીં પડતી. રોમત મારા બેટા એ મજા ભુજમાં ખાઈ ખાઈને આવે છે, ખાવા જ આવે છે બા. એમ નહીં કે ભણવા આવો, ખાવા જ આવશો.
એ સાહેબની જન્મ તારીખ લખી દો. સાહેબની જન્મ તારીખ કેવી છે? સાહેબની જન્મ તારીખ બોલો.
આ કોણે બદલાય? કોણે જન્મ તારીખ બદલાઈ?
સાહેબ મેલે.
કોણે તારીખ બદલાઈ?
ભાઈ ભાગ નાખી ભાઈ હોય કોઈ લીધી તો ભાઈ આ પાઈ તારી ખરખી કરી આ ના રાખું ભાઈ. આની પર કોઈ બેઠા તો થાપ જ ભાઈ હું તો. કોણ લેસન લાવ?
હારો સર.
લેસન લાવો બધા. બધા લેસન લાવો. લેસન લાવો.
તારી તારું ભગી ગયું લીધે લાવ.
લેસન લાવો. શું બોલે? લેસન લેસન લાવો નકા સોરી બા.
સાહેબ,
એક એક આવો. લાઈન છે લાવો લેસન લઈ.
હું નહીં લાવ્યો સાહેબ.
તું તું જા, તું બોલાવે ને તો બે થઈ જાય.
લઈ.
સાહેબ.
શું શું બોલો? લેસન
કાંઈ માં કાકા કાંઈ નહીં.
કાકા કાકા કાઈ.
લાઈન છે લાવો બેજો. લાઈન છે લાવો લેસન લઈ. લાઈન છે પાવો કહી દો.
જીગા તાનથી લાવ.
રેડી. તારા છોકરા લેસન બરોબર છે પાહુ. એ એ ધક્કા મૂકી નહીં કરવાનું કહી દઉં ને. એક એક આવો.
સાહેબ, આ અત્યારે ધક્કો મેલો.
બેજો. કાળિયા તું બેજા. એ મોટા માથા તું બેજા. બોલા વંદા વાળો લેસન લઈને પાહુ. આ દેખો આ છોકરો કમ્પ્લીટ બધું રેડી લઈને આવ્યો. રેડી કમ્પ્લીટ લઈને આવ્યો. લે છોકરા તારું સહી થઈ કમ્પ્લીટ. તું બેજા જા. એ પાટ્યું મારું એમ નકા લઈ જતો નહીં પાહુ બેજા.
સાહેબ, મારું પાટ્યું છે. તમારું લઈ જા, અમે તો તમને કોઈ ખબર નહીં પડે.
આ શું લખી લાય? આ તો કોઈ ઉઘડાતા નહીં અક્ષર. કોઈ દાડો હરખું લખીને આવ્યો છે કે નહીં? કાળિયા તારા જો કાળા જ અક્ષર લઈને આવ્યો છે ભૂંડે જેવા. હવે આ તમે કરું ને સહી તો કોઈ દાડો બોલે તો આવું લખી લાય ને થાપાઈ બુધો ઝાપટાઈ ફૂટ્યો.
હા હા સાહેબ.
બે જા જા. અરે મોટા માથાડા લે. હે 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 બે જા. તું બોલાવ એમ આવવાનું બાહુ. બેઠ બેઠ વાળો તાર એથી આખો હલાય પર ખુરશી બે જા. આજે મેં એકડી લખી લાય તું.
સાહેબ, એકલી લખી લાવ્યો.
એકડી નહીં આવડતી આવડું મોટું થઈને તું હવે એકડી શીખી જાય ને કે થાપ હું હોટી છોડી સીધી પાઈ કહી દઉં.
સર.
એ ચે બાજુ ચે બાજુ ખાસી બોલ્યો કઈ દે કચ્ચા ગોટા થઈ જાય.
સાહેબ, આ બાજુ, સાહેબ, આ બાજુ. આ ભલે મોટા માથાના.
ચે બાજુ
આ ધક્કો પડ્યો, ધક્કો.
આ બાજુ પાણી છોડી બોલ્યા કે
ના ના ના
કેની બાજુ
સાહેબ કા લુકા હે.
મારા નાકના વાળ બહાર જશે આ કરતો તો. હવે જો લાઈન કર છોકરા ક્યાં કે ફી તો લાવતા નહીં મારા બેટા બોલે છો.
સાહેબ કા લુકા હે. પણ સાહેબ, મેં તો ફ્રીજ જીતી આ બી ને જીતી.
હવે બે ચૂપચાપ બે હરકા નાકા તોય ભાઈ થા.
સાહેબ, તમે તે પાટકા લો.
હજી બોલો, હજી બોલો. પોટ છોડી એ છોટા છોડી જાય બધું વસ્તુ. તું છોટો છે માથા મોટો માથા છોટા.
સાહેબ, તમારે ઘી ના દો.
આ હવે નહીં બોલવાનું વધારે કહી દો. રેડી તું લખી લાય ને.
સાહેબ, આમાં બાટલું લીધું રૂ તમારું હે.
હા રેડી એમ તું બોલો નહીં. આ કાયો હોશિયાર છોકરો છે બાવ.
સાહેબ, તમે હાજરી ના પૂરી.
આ પકડ.
સાહેબ, સાહેબ,
કેમ હાજી તમારી કાશમાં અમે હાજરી પુરાની ભૂલી જશો.
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, મોતી ના મારા મોઢા પર બનાય.
હવે એક એકનું ના બોલા એનો હાજરી પુરવાની ભાઈ. ચૂપ રે બોલવાની એવું બહુ ભણવા હોય એટલે બોલવાનું ખબર નહીં પડતી.
મોટા માથા સાહેબ ને એવું કહેવાય?
હા દેખ કુકડો બોલે સાહેબ ને.
ગોડા, એ આપણે કુકડું કહેવાય.
ના ના ના, મોટા સાહેબ તો લોબા માથા લોબા.
ના ના, તને ભમાશે તને ભમાશે.
સાહેબ, લેસન બાકી.
હા ના, બે વળી આપણે.
બકા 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 બકા. બે. વાઢો લાયા કે વાઢો લાયા કે ભણો લાયા? બે જા, બે ભણો લાયા કે વાઢો?
સાહેબ, કેમ બોલતો હોય એટલે.
એક મારું કોઈ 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 મારું.
ના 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 ના.
બે જા. હવે બેટા મારે તો ભણવા તો આવીશ ને તને ખબર પડશે. આવજે, તને ખબર પડે.
સાહેબ, તમે જાઓ ને એટલે મોટા માથા તમને એમ કહેતો કે સાહેબ હજી
બે જા, એટલે બીજા, એટલે બીજા, એટલે બે જા.
સાહેબ, મોટા માથા તમારા વિશે કોક બોલતો હતો.
શું બોલ?
ધનો જજો.
જણાને તાવ આવ્યો હતો ને પેટમાં દુખતું હતું, એટલે એન મમ્મીનો ફોન આવ્યો હતો કે એને ઘરે મેં ગયો, એટલે મેં રજા આલી ને ઘરે મેં ગયો છે પાવ. હવે બા કહી દઉં કે મને એકલા નહીં કહેવાની, આ બધા હોમે જાય ને ઉભો રહીને કહેવાનું આ બધા.
સાહેબ, હું વાત કરું? ભારત મારો દેશ છે. ભારત મારો દેશ.
ભારત મારો દેશ છે.
એમ બોલવાનું.
બધા ભારતીય મારા ભાઈ બહેન છે. બધા ભારતીયો મારા ભાઈ.
બધા ભારતીય મારા ભાઈ છે.
તમે એમ બોલો છો બધા ભારતીય મારા ભાઈ છે, તો તમારી આ બહેનો હે એ તમારી વહુ થાય છે એટલે
ના સાહેબ, માં હારી થાય છે.
એમ યાર તારે હાય થાય, હરખું બોલવાનું. તું છોકરા હારો હે, તું બે જા હવે, બે જા.
સાહેબ, હું તમે કોણ પીવા છે?
સાહેબ, હું કોણ?
હવે જા, ફોન પી જાઓ.
હા, હેલો હેલો.
અરે
પણ હટાવજો બા કયું હટે હટાવજો.
હા.
સાહેબ, સાહેબ, બહારથી અધિકારી આવી રહ્યા છે.
હારું જા કાળિયા, તું હવે ઓલા હાટા પસ્તાવે જાજો પાણી પીવાની.
સારું.
ચેલા લે ઓલા આ તો જાવ ને યાર, ઓલા હજે આને પાણી પીન મારા બેટા.
લે, રિસેસ પૂરી થઈ ગઈ.
ફટાફટ આવો.
પૂરી થઈ ગઈ.
શું આટલો મોડો હાથ બેહી જા.
સાહેબ, કોણ પીવા જાવ તું પણ તમે જવા નહીં આવતા.
હવે તો હાથ બેહી જા, પીના ને
નહીં આવ્યો.
કહું એમ કરવાનું, હાથ બેહી જા. મને રિસીસમાં બહારથી અધિકારીનો ફોન આવ્યો કે આવે આપણે નિશાળમાં છોકરો જેવું ભણે છે આમ, એટલે શિસ્તમાં રહેજો બા, કહી દઉં.
હા સાહેબ.
સારું,
હા સાહેબ, સાહેબ, હા હા.
હવે બા વધારે બોલતા નહીં. રેડી? હવે હું તમને શું વાત કરતો તો એ આવે ને.
તો તમે ભાઈબંધ ના થાય તો તમે હું ક્યાંથી લાવો છો? ઘરનામથી લાવો છો? આથી ગોડું.
સુખી રે, સુખી રે બેટા.
Good morning sir.
તમારા શાળાના છોકરા તો સારા છે.
Good morning sir.
Good night, good night, good night.
Good morning ને.
એ
આ ઓલો છોકરો જો બોલે છે.
ભૈયા, એવું નહીં બોલવાનું, ગુડ મોર્નિંગ કહેવાનું. ભૈયા હવે કેવા સ્કૂલના વિદ્યાર્થીઓ છે અમારા સાહેબ?
સારા છે.
સારા છે ને સાહેબ?
હા.
તમે કાલ આવવાનું હતું, હવે હું તમે ભૂલી ગયો કહેવાનું.
કેમ?
અત્યારે અમારી સ્કૂલ છૂટવાનો ટાઈમ થઈ ગયો હવે તો કાલ આવશો તમે?
કાલે મારે બહાર જવાનું છે.
એ તો પરમ દાડા આવજો.
આ તો પરમ દાડા.
તો સારું. છોકરો, આના આ સાહેબ તમને પરિચય આવે ને હરકે તને ધ્યાનથી હોભળજો પા. બોલો સાહેબ, તમારો પરિચય.
मेरा नाम है जगदीश बसवाना, मैं हिंदी पढ़ाता हूँ, सबको मारता हूँ।
અરે અમારી સ્કૂલ में આને માને.
બસવાના કે સાહેબ, તમારા બસવાના.
સાહેબ, હવે અમારે અહીંયા છૂટવાનો ટાઈમ થઈ ગયો એટલે તમે કાલ આવજો.
સારું.
આવજો કાલ ફાઇનલ.
હવે કાલ ફાઇનલ.
તો હું તમને ફોન કરું કાલ, તાર તમે આવજો, તાર અમારા છોકરા બધા હશે આજે.
હા, સારું.
સાહેબ, તમારે કાલ તો એક બિહાર નતું જવાનું?
સારું.
સાહેબ એ બેરો જ છે, વાપરતો નહીં.
હેડો છોકરું, તમે હવે બધા છૂટી જાય, હવે તમારે કરજો. હવે કાલ આવજો પા.
હેડો.
હેડો સાહેબ, તમારે ઘર જવાનું.
ના, ચપુ ચપુ ચપુ.